જેતપુરમાં આમ આદમી પાર્ટી દ્વારા અપાયું આવેદનપત્ર. ગુજરાતમાં ગેસની બોટલ 450 અને મહિલાઓને 3000 રૂપિયા સન્માન નિધિ દ્વારા આપવામાં આવ્યું આવેદનપત્ર. અન્ય રાજ્યોમાં ગેસની બોટલ 450 રૂપિયા અને મધ્યપ્રદેશમાં મહિલાઓને સન્માન નિધિ આપતા હોય તો ગુજરાતમાં કેમ નહીં? ગુજરાતમાં મહિલાઓ સાથે સતત અન્યાય થતો હોય, ગુજરાતમાં 450માં ગેસની બોટલ અને મહિલાઓને સન્માન નિધિ મળે તેના માટે થઈ આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Reporter Ravibhai Vinjuda, Azad media live, Jetpur.
50નો ભાવ જો બીજા રાજ્યમાં સરકાર આપી શકતી હોય તો ગુજરાતમાં 28 વર્ષથી એમનું શાસન છે. ગુજરાતમાં 28 વર્ષથી એ લોકો બેઠા છે, તેને ખબર હોવી જોઈએ ગુજરાતની પરિસ્થિતિ શું છે. તો 450 રૂપિયાનો બાટલો જો અન્ય રાજ્યમાં આપી શકાતો હોય તો અહીંયા કેમ ના આપી શકાય? અને બીજા રાજ્યમાં માનો કે 3000 રૂપિયા મહિલાઓને સન્માન રાશિ આપી શકાતી હોય તો ગુજરાતમાં શા માટે ન આપી શકાય? એટલે આ બંને વસ્તુ એવી છે કે જે અહીંયા લાગુ થવી જોઈએ. ગુજરાતની જનતાના હિત માટે છે, મહિલાઓના હિત માટે છે. દરેક વસ્તુ માનો કે ગૃહિણીઓનું બજેટ ખોરવાય છે, જ્યારે ડુંગળીના ભાવો કે બટેટાના ભાવો વધે છે તો ગૃહિણીઓનું બજેટ ખોરવાય છે, તો આમાં તો સૌથી મોટું બજેટ ખોરવાય છે. એટલે એક સરકારને નમ્ર અપીલ છે અમારી કે અમારી રજૂઆતોને ધ્યાને લઈ અને બહુ જલ્દી ગુજરાતના મહિલાઓને, ગુજરાતના દરેક લોકોને આનો ફાયદો મળે.